DNTV, a leading local news channel of Vadodara.
ડભોઇના ભીલાપુર પાસે પાણીનો વાલ્વ લીકેજ થતા પાણીનો વેડફાટ થતો જોવા મળ્યો હતો. પુરવઠા વિભાગ દ્વારા લીકેજ રહેતા વાલ્વ રિપેર કરાવવામાં આવે તેવી માંગ ગ્રામ્યજનો દ્વારા ઉઠાવવામાં આવી છે. ત્યારે ડભોઈ તાલુકાના ભીલાપુર ઓવરબ્રિજ નીચે બે વાલ્વ લીકેજ હોવાને કારણે લાખો ગેલન પાણી વહી જાય છે. પાણી પુરવઠા યોજના અંતર્ગત પાણીની લાઇનમાંથી વાલ્વ લીકેજ રહેતા પાણીનો વેડફાટ થઈ રહ્યો છે, ત્યારે પાણી પુરવઠા વિભાગની બેદરકારી સામે આવી છે. ડભોઈ તાલુકાના અનેક ગામોમાં પીવાનું પાણી પુરવઠા વિભાગ દ્વારા પાણીની લાઇન મારફતે મોકલવામાં આવતું હોય છે, પરંતુ સમયાંતરે પાણી પુરવઠા વિભાગના અધિકારીઓ, કર્મચારીઓ દ્વારા ધ્યાન ન અપાતા પાણીની લાઇન ઉપર રહેલા કેટલાક વાલ્વ ક્ષતિગ્રસ્ત રહેતા હજારો લીટર પાણીનો દુર્વ્યય થઈ રહ્યો છે. જળ એ જ જીવન સૂત્રથી સરકાર પાણી બચાવવાના અભિયાન ચલાવે છે, પરંતુ કેટલાક વિસ્તારોમાં પાણી બચાવવા અભિયાન નિરર્થક જોવા મળી રહ્યા છે.